માતા જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે એક એવા મંદિરે આવી ગયા છીએ જ્યાં સંતનું મંદિર છે. તો મિત્રો, એવા સંતનું જે નામ છે તે આપણે જોઈએ તો તે પરમ પૂજ્ય સંત શ્રી વિક્રમબાપુ છે. અને મિત્રો, આ ગામ ધામેલમાં આવેલું છે મંદિર. તો મિત્રો, આ શ્રી કૈલાશ ટેકરી આશ્રમ તરીકે ઓળખાય છે. અને અહીંયા આવવું હોય તો તમારે ધામેલથી આપણે દામનગર જતા રોડ પર જ આવી રીતનું એક બોર્ડ આવશે, જેમાં લખેલું હશે શ્રી કૈલાશ ટેકરી આશ્રમ. તો ત્યાંથી સામે જશો એટલે સીધું જ આશ્રમ તમને દેખાશે. તો ચાલો સૌ સાથે મળી અને સંતોના દર્શન કરીએ. અને આમાં એક 150 વર્ષ જૂનું, એટલે કે 150 વર્ષ પહેલાંનું જે સમાધિ સ્થળ છે તે પણ આપણે જોશું અને એમના પણ દર્શન કરીશું એ સંતના. તો ચાલો આગળ જઈએ. મિત્રો, ધામેલ તરફથી રસ્તો આવી રહ્યો છે અને આ દામનગર તરફ જઈ રહ્યો છે. અને દામનગર તરફ જતા રસ્તા ઉપર તમને આવી રીતનું એક બોર્ડ જોવા મળશે, કૈલાશ ટેકરી આશ્રમ પર ગુરુ શ્રી વલ્કુબાપુ, પૂજ્ય સંત શ્રી વિક્રમબાપુ, મુકામ ધામેલ. તો ત્યાંથી સામેની જગ્યામાં સીતા રોડ દેખાય, ત્યાંથી સામે દેખાય તે સંત આશ્રમ છે, જ્યાં સંતનું મંદિર પણ છે, તે પણ આપણે જઈ અને દર્શન કરીશું. તો ચાલો આગળ જઈ અને સંતોના દર્શન કરીએ. અને જ્યાં 150 વર્ષ જૂના સંતની પણ એક સમાધિ છે, તેમના પણ દર્શન કરીશું. તો ચાલો આગળ જઈએ. તો મિત્રો, આપણે આશ્રમને એકદમ નજીક પહોંચી ગયા છીએ ગેટ તરફ. તો આપણે જઈએ ગેટ તરફ અંદર અને એમના દર્શન કરીએ જે સંતો છે એના બધાના.
આશ્રમ ધામેલમાં આવેલો છે, દામનગરની બાજુમાં ધામેલ.
તો ચાલો આગળ જઈએ. હા હા
વિક્રમ બાપુ ગુરુ વલકુ બાપુ ગોબા.
હા હા
ધામેલ આવેલો છે.
ધામેલ આવેલ છે આશ્રમ એમ ને?
હા, ધામેલના ગામમાં, ગામથી થોડોક દૂર ગામ ધામેલ, દામનગર રોડ ઉપર
હા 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 દામનગર રોડ છે ને, દામનગર? હા હા, ધામેલથી દામનગર રોડ જતા રોડ ઉપર રસ્તામાં જ આવે છે ને?
રસ્તામાં.
હા હા હા, સારું, સીતારામ. મિત્રો, આપણે આશ્રમની અંદર પ્રવેશી રહ્યા છીએ અને જેવા જ પ્રવેશીએ તરત જ આપણને પહેલા જ મહાદેવના દર્શન થાય છે. જય નંદી મહારાજ.
સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ કરે નિરંતર, સંત સમાગમ કરે નિરંતર, જગ સે હો ઉપરા,
હવે આપણે આગળ જઈએ અને આગળ જઈએ એટલે સીધું જ ખોડિયાર માતાજી મંદિર આવશે. તો ખોડિયાર માતાજીના દર્શન પણ કરી લઈએ આપણે અને આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ.
પરમ પદ પાવે બ્રહ્માનંદ, બ્રહ્માનંદ પરમ પદ પાવે, મન હોવે નિષ્કામ મનવા, મન હોવે નિષ્કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે
જય જય માતાજી, જય ખોડી. આગળ જશું એટલે અહીંયા આગળ એક ધૂણો આવશે, તો આપણે ધૂણાના દર્શન કરીએ. ચાલો આગળ જઈએ.
રામ નામ સુખ, રામ નામ सुख राम नाम सुख धाम। राम नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
મિત્રો, તમે ધૂણાના દર્શન કરી રહ્યા છો.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
વિક્રમદાસ બાપુ જે થઈ ગયા તેમની સમાધિ મંદિર આખું બનાવેલું છે, તો ચાલો તેમના દર્શન કરીએ.
संत समागम
મિત્રો, આ એમનું સમાધિ મંદિર છે, તો ચાલો જઈએ અને એમના દર્શન કરીએ અંદર જઈને.
संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम, मनवा मन होवे निष्काम।
તો મિત્રો, આ એમના દ્વારા સ્થાપિત જૂનું જે મહાદેવનું મંદિર છે તેમના પણ દર્શન કરી લઈએ.
भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, राम नाम सुख, राम नाम सुख, राम नाम सुख धाम।
જય નંદી મહારાજ. તો જે અહીંયા પૂજા કરતા શંકર ભગવાનની, તે શંકર મહારાજ જશું એટલે અહીંયા એક તુલસીનો ક્યારો પણ છે. થોડા જ આગળ જશું એટલે હનુમાનજી મહારાજ આવશે, તો ચાલો હનુમાનજી મહારાજ આપણે દર્શન કરી લઈએ. શ્રી હનુમાનજી મહારાજ.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम।
જે સંત છે ને એમની સમાધિ જોવા જઈ રહ્યા છીએ આપણે. જે આગળ જો તમે બોર્ડ પર જોઈ રહ્યા છો, 150 વર્ષ જૂનું છે આ સમાધિ. ચાલો આગળ જઈને દર્શન કરીએ.
સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ કરે નિરંતર, સંત સમાગમ કરે નિરંતર, જગ સે હો ઉપરા, જગ સે હો ઉપરાત. બ્રહ્માનંદ પરમ પદ પાવે, બ્રહ્માનંદ, બ્રહ્માનંદ પરમ પદ પાવે, મન હોવે નિષ્કામ, મનવા મન હોવે નિષ્કામ. ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, રામ નામ સુખ.